નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ અને તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તે સાથે સાથે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો છે એમના વીડિયો શેર કરી દેજો, જેથી એમને પણ તલના સૌથી સચોટ ભાવ મળતા રહે. રાજકોટ પંદરસો એંશીથી ઓગણીસો એક્યાસી, અમરેલી અગિયારસોથી ઓગણીસો ને એંશી, બોટાદ પંદરસો પચીસથી બે હજાર પાંત્રીસ, જામનગર પંદરસોથી બે હજાર અને પચાસ, કાલાવડ પંદરસો એંશીથી ઓગણીસો અને ત્રીસ, વાંકાનેર બે હજાર એકસો અગિયાર ચૌદસો રૂપિયાથી, જેતપુર એક હજારથી ઓગણીસો અને એક્યાસી, જસદણ પંદરસોથી બે હજાર, વિસાવદર સોળસો પંદરથી ઓગણીસો એકોતેર, મહુવા સત્તરસો ચાલીસથી ઓગણીસો, જૂનાગઢ બારસોથી બે હજાર પચાસ, મોરબી તેરસોથી ઓગણીસો ચુમ્મોતેર, રાજુલા પંદરસો નેવુંથી અઢારસો એક્યાસી, માણાવદર ચૌદસોથી અઢારસો, બાબરા પંદરસો પિસ્તાલીસથી સત્તરસો અને પચીસ, કોડીનાર ચૌદસોથી અઢારસો અને ત્રીસ, પોરબંદર સત્તરસો સિત્તેરથી અઢારસો અને પાંત્રીસ, હળવદ તેરસોથી ઓગણીસો અને ઓગણત્રીસ, ઉપલેટા પંદરસોથી અઢારસો ને ચાલીસ, તળાજા પંદરસો અઠ્ઠાવનથી ઓગણીસો ને સાઠ, પાલીતાણા ચૌદસો અગિયારથી સત્તરસો ને પંચોતેર. હવે મિત્રો કાળા તલની વાત કરીએ તો રાજકોટ બે હજાર આઠસો અગિયારથી ચાર હજાર ચારસો, અમરેલી ત્રેવીસો પચાસથી ચાર હજાર ચારસો ને પચીસ, સાવરકુંડલા સોળસોથી ઓગણીસો ને ત્રેવીસ, બોટાદ ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર પાંચસો અને પચાસ, રાજુલા સત્તરસોથી ત્રણ હજાર નવસો, જૂનાગઢ ત્રણ હજારથી ચાર હજાર બસો અને પંદર, ઉપલેટા અગિયારસોથી લઈને અગિયારસો અને ત્રીસ રૂપિયા.